કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના સંસદમાં હિન્દુત્વ વિશે નિવેદનના સંદર્ભે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા વલસાડ દ્વારા સ્ટેડિયમ રોડ પર આવેલા કોંગ્રેસ કાર્યાલય સામે વિરોધ પ્રદર્શન કરાયો. તારીખ બે જુલાઈ, મંગળવારના રોજ પાંચ કલાકની મળતી માહિતી મુજબ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ વિભાગના કેબિનેટ મંત્રી આદરણીય સી આર પાટીલજી, સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજી, વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માનનીય હેમંતભાઈ કંસારાની સૂચના અને માર્ગદર્શન મુજબ આજરોજ વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાની આગેવાની હેઠળ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા સંસદમાં હિન્દુત્વ વિશે કરવામાં આવેલા નિવેદનને વખોડી કાઢી વલસાડ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આ તબક્કે યુવા મોરચાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, વલસાડ શહેર, તાલુકા વિવિધ મોરચાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા કોંગ્રેસ કાર્યાલયને ઘેરાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો કે રાહુલ ગાંધી જે સંસદમાં હિન્દુત્વ, હિન્દુઓ વિશે જે બોલ્યા છે એનો સખત વિરોધ કરવામાં આવ્યો અને બિનશરતી રાહુલ ગાંધી માફી માગે એવી અહીંથી માંગણી કરવામાં.